સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, Pm Kisan Yojana અંતર્ગત છે ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે. દર 4-4 મહિને મિત્રો 2-2 હજારના હપ્તા છે ખેડૂતોના ખાતામાં જમા થતા હોય છે મિત્રો. હવે આ અંતર્ગત છે અત્યાર સુધી ખેડૂતોના ખાતાની અંદર 21 હપ્તા જમા થયા છે મિત્રો. વાત કરીએ મિત્રો, ભારત સરકાર દ્વારા તારીખ 26/11/2025ના રોજ એક વિડીયો કોન્ફરન્સમાં જણાવ્યા મુજબ છે નીચે મુજબના જે લાભાર્થીઓ છે જેને 21મા હપ્તાની રિલીઝ દરમિયાન ઓપન કરવામાં આવેલ નથી, એટલે કયા લોકોને 21મો હપ્તો મળેલો નથી એ સરકાર તરફથી છે જાહેર કરી દેવામાં આવેલું છે મિત્રો. તો ઘણા બધા ખેડૂતોને થતું હશે કે અમારા ખાતામાં હપ્તો કેમ જમા નથી થયો, તો એનું કારણ હવે આપણે જોઈ લઈએ. સરકાર તરફથી છે એક જે લાભાર્થીએ 31 જુલાઈ 2025 બાદ છે મિત્રો લેન્ડ સીડિંગ કરાવેલ હોય અથવા તો આધાર સીડિંગ કરાવેલ અથવા તો ઈ કેવાયસી કરાવેલ હોય. આપણે અગાઉ વિડીયો બનાવીને જાણ કરતા હતા કે ઈ કેવાયસી કરો કરો કરો, પણ જે લોકોએ જો મિત્રો અહીં સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યું છે કે 31 જુલાઈ 2025 બાદ તમે ઈ કેવાયસી કરાવેલ હશે, બરાબર, લેન્ડ સીડિંગ હશે કે આધાર સીડિંગ કરાવેલ હશે, તો એવા લોકોને જે લાભાર્થી છે એક કરતાં વધારે હપ્તાની સહાય મેળવવાની બાકી હોય, બીજા નંબરની અંદર જે લાભાર્થીને એક કરતાં વધારે હપ્તાની સહાય મેળવવા બાકી હોય અથવા જે કહેવાય ને કે અથવા તો જે લાભાર્થીને એક કરતાં વધારે હપ્તાની રકમ બાકી હોય એવા લાભાર્થીઓને પણ આ સહાય છે એ મળેલી નહીં હશે, અથવા વોલેન્ટરી સરેન્ડર હોય, બરાબર, રિવોક હોય, ડેથ રિવોક હોય, બરાબર, ઇનએલિજિબિલિટી રિવોક થયેલા લાભાર્થી હોય, આ ઉપર મુજબના જે લાભાર્થીઓ છે જેને ઓપન કક્ષાની રજૂઆત છે મળીએ ઉક્ત જણાવ્યા મુજબની છે સમજ આપવા વિનંતી થાય છે. એટલે કે આટલા જે લાભાર્થીઓ છે એને હપ્તાની રકમ નહીં મળી હોય મિત્રો, 21મા હપ્તાની રકમ છે નહીં મળી હોય. આમાંથી જો તમારો સમાવેશ થતો હોય તો એની એક રકમ છે નહીં મળી હોય, બરાબર. ઉપરોક્ત જે રજૂઆત મળી છે એ સમજ આપવા વિનંતી છે. ભારત સરકાર દ્વારા અન્ય કોઈ પણ સૂચના આવશે ત્યારબાદ છે જાણ કરવામાં આવશે. આના પછી હપ્તો જ્યારે જમા થશે ત્યારે તમને જાણ કરવામાં આવશે, આગળની માહિતી આવશે ત્યારે આ લોકોને હપ્તાની સહાય નહીં મળી હોય. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી.